એટલે અશોકભાઈ, મારે સેકન્ડ હેન્ડ કાર લેવી છે, પણ ગેરંટી વાળી.
હમ. જો તમારે સેકન્ડ હેન્ડમાં ગેરંટી વાળી ગાડી લેવી હોય ને, તો તમારે આવવું પડશે અમદાવાદના cars ટ્વેન્ટી ફોરમાં. cars twenty four Ahmedabad માં તમને એક જ જગ્યાએ પાંચસો પ્લસ ગાડીઓ જોવા મળી જશે. કાર્સ ટ્વેન્ટી ફોરની દરેક ગાડી એકસો ચાલીસ પોઈન્ટથી ચેક કરવામાં આવે છે. જો ગાડી તમે લીધા પછી પસંદ ના આવે ને, તો સાત દિવસમાં પાછી આપી દેવાની અને ગાડીમાં તમને એક વર્ષની વોરંટી બી મળી જશે. જો ગાડીના પૂરા પૈસા નથી ને હપ્તેથી ગાડી લેવી છે ને, તો ખાલી પચીસો રૂપિયાનો હપ્તો ભરીને આપણી હેચબેક ગાડી અલ્ટો, વેગનઆર, સેલેરિયો, જેને સેડાન્સ ગાડી જુઓ છે એમના માટે ખાલી પિસ્તાલીસોનો હપ્તો રહેશે. અને એસયુવી જે લોકોને જુઓ છે, ખાલી પાંચ હજાર રૂપિયાનો હપ્તો ભરી તમે અહીંયાથી એસયુવી ગાડી ખરીદી કરી શકો છો. cars ટ્વેન્ટી ફોર એક એવું પ્લેટફોર્મ છે જ્યાંથી તમને એક જ જગ્યાએ મારુતિની ગાડી મળી જશે, હુન્ડાઈની ગાડી મળી જશે, ટાટાની મજબૂત ગાડીઓ મળી જશે, હોન્ડાની, તમારે જે પણ બ્રાન્ડની ગાડી જુઓ, એક જ જગ્યાએ તમે તમારા સપનાની કાર ખરીદી કરી શકો છો. તો.